નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારોની શરૂઆત કરીએ તો બનાસકાંઠાના ખેડૂતોને ફરી હવે સિંચાઈનું પાણી મળ્યું છે અને એકત્રીસ માર્ચ સુધી સિંચાઈ માટે પાણી મળશે. ખેડૂતોની રજૂઆત બાદ સિંચાઈ વિભાગનો નિર્ણય કરવામાં આવ્યો છે. પંદર માર્ચથી પાણી બંધ કરવા બે દિવસ બાદ ફરી કેનાલમાં છોડાયું છે પાણી અને સરહદી વિસ્તારના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ છે, કારણ કે સિંચાઈનું પાણી ખેડૂતોને મળ્યું છે અને બનાસકાંઠાના ખેડૂતોને હવે ફરી એકવાર સિંચાઈનું પાણી મળ્યું છે અને તે લોકોનામાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. એકત્રીસ માર્ચ સુધી આ સિંચાઈનું પાણી મળશે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં રખડતા ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે, પરંતુ પાલિકા તંત્ર જાણે ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. ખંભાળિયામાં દિવસે ને દિવસે રખડતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે. જાહેર રસ્તા પર રખડતા પશુ અડીંગો જમાવીને બેઠા છે. રાહદારીઓ તેમજ વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. વેપારીઓને નુકસાન પહોંચી રહ્યું છે. રખડતા પશુઓએ અનેક લોકોને અડફેટે લીધા છે, જેમાં કેટલાકે જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો છે. પાલિકા તંત્ર રસ્તે રખડતા પશુઓને ઢોર ડબ્બે પૂરવાની વાતો કરે છે, પરંતુ તેમ છતાં શહેરના જાહેર માર્ગો પર રખડતા પશુઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. પાલિકા તંત્રની નિષ્ફળ કામગીરી જોવા મળી રહી છે, જેને લઈને લોકોમાં પણ ભારે રોષ છે. ત્યારે લોકોએ રખડતા પશુઓના પ્રશ્નનો કાયમી ઉકેલ લાવવા માંગ કરી છે.
વેપારીનું નુકસાન કરવું, ગાડીઓને નુકસાન કરવી, બરાબર, જાનહાની માનહાની આપણે ઘણી વસ્તુઓની માલની હાનિ પહોંચેલી છે, પણ કોઈ કાયમી ઉકેલ આવતો નથી. અનેકવાર રજૂઆત કરવા છતાંય નગરપાલિકા સંપૂર્ણપણે આ પ્રશ્નમાં નિષ્ફળ રહી છે.
આખલા યુદ્ધથી પ્રજા ફૂલ પરેશાન છે અને આ મુદ્દો લોઢાના ચણા સમાન છે, ક્યારે પણ હલ થતો નથી. નગરપાલિકા દ્વારા છેલ્લા બે વર્ષથી એવું કહેવામાં આવે છે કે અમે ઢોર પકડીએ છીએ, ડબ્બે પૂરીએ છીએ. ડબ્બો ક્યાં છે, કેટલા ઢોર પકડ્યા એનો કોઈ છે નહીં ડેટા. કાગળ ઉપર માત્ર ઢોર પકડવામાં આવે છે. નગરપાલિકા દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી.
ગત સપ્તાહમાં જ માત્ર ત્રણથી ચાર વખત ભર બજારે એટલું આખલાઓનું ત્રાસ વધી જવા પામ્યો છે, જેના લીધે લોકો રસ્તા ઉપર ચાલી નથી શકતા. જેથી ખંભાળિયા નગરપાલિકા વિસ્તાર અને આજુબાજુના વિસ્તારની લોક માગણી છે કે જે આખલાઓનો ત્રાસ છે એના લીધે આખલાઓને અલગ જગ્યાએ ખસેડવામાં આવે તેવી માગણી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયામાં દિવસે ને દિવસે રસ્તે રઝળતા પશુઓનો ત્રાસ સામે આવી રહ્યો છે. ત્યારે આપ ખંભાળિયાની આ બજારોના દ્રશ્યો છે તે જોઈ શકો છો. ખંભાળિયાનો આ મુખ્ય બજાર છે. આ મુખ્ય બજારમાં રસ્તે રઝળતા પશુઓ રોડ વચ્ચે અડીંગો જમાવીને બેઠા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. ખંભાળિયાનો આ ટાઉન હોલ પાસેનો વિસ્તાર છે, નગરપાલિકાનું ટાઉન હોલ છે. આ જ વિસ્તારમાં છેલ્લા ચાર દિવસ પહેલા પણ આખલા યુદ્ધના કારણે નાસભાગ મચી હતી. ત્યારે હજી સુધી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હોય ત્યારે રસ્તે રઝળતા પશુઓના કારણે સ્થાનિકોમાં પણ રોષ છે. નગરપાલિકા તંત્ર વહેલી તકે આ કાર્યવાહી કરે તેવી પણ સ્થાનિકોમાં માંગ ઉઠી છે. ત્યારે ખંભાળિયામાં છેલ્લા એક સપ્તાહમાં ત્રણથી ચાર વખત આખલા યુદ્ધના કારણે અનેક લોકોમાં પણ નાસભાગ મચી હતી, વાહન ચાલકોમાં પણ ફફડાટ ફેલાયો હતો. ત્યારે વહેલી તકે આ કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરવામાં આવે તેવી લોકમાંગણી ઉઠી રહી છે. Mukund Makariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
વડોદરામાં સાવલી પાલિકા તંત્ર હજુ સુધરવાનું નામ નથી લઈ રહ્યું અને એમજીવીસીએલના ઝટકા બાદ પણ સાવલી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. ધોળા દિવસે પણ સ્ટ્રીટ અને રોડ લાઇટો ચાલુ જોવા મળી. સાંજના પાંચ વાગ્યે સ્ટ્રીટ લાઇટો ચાલુ કરી દેતા વીજળીનો વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ વીજ બિલ ભરવામાં ઠાગાઠૈયા અને બીજી તરફ વીજળીનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે. પ્રજાના નાણાંનો વેડફાટ થતા નગરજનોમાં ભારે ચર્ચા જાગી છે. મહત્વનું છે કે એમજીવીસીએલે બાકી વીજ બિલ ભરવા એક અઠવાડિયાની મુદત આપી છે, છતાં પાલિકા તંત્ર સુધરતું નથી. આણંદ જિલ્લાના ખંભાતના દરિયાની ભરતીમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. ખંભાતના દરિયામાં નૈસર્ગિક અને કુદરતી કારણો મુજબ દરિયામાં ભરતીના પ્રવાહની ગતિ વધી છે અને ઝડપથી ખંભાતના દરિયાની ભરતીના પાણી કિનારા તરફ આવી રહ્યા છે, ત્યારે કિનારા તરફની માટીની મોટી ભેખડો દરિયાના પાણીમાં તૂટી રહી છે અને પાણીમાં વહી રહી છે, જેને લઈ ખંભાત પાલિકાએ કિનારે નહીં જવા સૂચના આપી છે. સાથે જ દરિયા કિનારે બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. તટરક્ષક દળના જવાનોને પણ તૈનાત કરવામાં આવ્યા છે. દરિયાની ભરતીમાં ફેરફાર અંગે ભૂસ્તર શાસ્ત્રીના પીએચડી ડીએસ મોદીએ જણાવ્યું છે કે અરબી સમુદ્રનો જે પ્રવાહ છે તેમજ હવા આવે છે તેને કારણે દરિયાકાંઠે ખવાણ અને ધોવાણની પ્રક્રિયામાં વધારો થયો છે.
મુખ છે, અરેબિયન સીમાં છે, ત્યાંથી જે પ્રવાહો આવે છે અથવા હવા આવે છે, તો એ હવાને કારણે દરિયાકાંઠે ગલ્ફ ઓફ કેમ્બેની આસપાસના બધા વિસ્તારોમાં ઇરોઝનની પ્રક્રિયા, ખવાણની પ્રક્રિયા, ધોવાણની પ્રક્રિયા એ વધી છે. તો પહેલાં આ બંને પ્રક્રિયાઓ, ડિપોઝિશન, નદીઓ દ્વારા લાવવામાં આવતું બે સેડિમેન્ટ્સનું ડિપોઝિશન થવું અને ઇરોઝન થવું, એ બેલેન્સ હતું, પણ અત્યારે ખરેખર ઇમ્બેલેન્સ થઈ ગયું છે. તો
ખંભાતના નગરના જે સહેલાણીઓ આવે છે એમની સાવચેતી અને સુરક્ષાના ભાગરૂપે અમે અહીં આગળ એ લોકોને સાઇનબોર્ડ લગાયા છે, ત્રણ સાઇનબોર્ડ લગાયા છે અને એ લોકોને નીચે જવાની ના પણ પાડી છે અને સાગર તટ રક્ષકોને અમે પણ એ લોકોને સૂચના આપેલી છે કે કોઈ પણ અહીં આગળ આવે એ લોકોને નીચે નહીં જવા દેવાના.
વકફ બોર્ડ બિલ અંગે ભાજપ હવે એક્ટિવ બન્યું છે. રાષ્ટ્રીય નેતૃત્વ સમક્ષ બિલ સંદર્ભે ત્રણ પ્રદેશ ભાજપના કક્ષાના નેતાઓ જવાબદારી સોંપવામાં આવી છે. તો ગુજરાત પ્રદેશના વકફ બોર્ડ સંશોધન બિલ સંદર્ભે જવાબદારી સોંપી છે. પ્રદેશ ભાજપના ત્રણ નેતાઓ પ્રદેશને જવાબદારી સોંપવામાં આવી છે અને મુસ્લિમ સમુદાયના એક અને બે હિન્દુ નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે. પ્રદેશ મંત્રી ઝવેરી ઠકરારને જવાબદારી સોંપી છે, તો પૂર્વ ahmedabad જિલ્લા પ્રમુખ હર્ષદગીરી ગોસાઈને જવાબદારી સોંપવામાં આવી છે.
ભાજપના લઘુમતી મોરચાના અનવર હુસૈન શેખને પણ જવાબદારી સોંપવામાં આવી છે. માલધારીઓના હિજરત મુદ્દે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલનું નિવેદન સામે આવ્યું છે. કહ્યું છે કે સરકારે માલધારીઓ માટે યોગ્ય નીતિ બનાવવી જોઈએ. ભાજપના ધારાસભ્ય મહેશ કશવાલાએ વળતો જવાબ આપતા કહ્યું કે ગૌશાળાઓ માટે રાજ્ય સરકાર અનુદાન આપે છે.
સરકાર આવા પશુપાલકો માટે કોઈ યોગ્ય આયોજન કરતી નથી અથવા કોઈ એક્શન પ્લાન બનાવતી નથી. સરકારે ભવિષ્યની અંદર આવા પશુપાલકો માટે કોઈ એક્શન પ્લાન બનાવવો જોઈએ અને એમના વિસ્તાર છોડવાની ના જરૂર ના પડે એના માટે કોઈ એવી પોલિસી બનાવવી જોઈએ.
માત્ર પશુ નહીં, પશુની સાથે લોકોએ પણ, કરોડો લોકોએ તમારા શાસનમાં પાણી પાણી પોકારતા સ્થળાંતર કરવું પડ્યું. દર વર્ષે મોટા ભાગના ગામડાઓમાં નવા અવેડા બને છે, જૂના અવેડાઓનું મરામત પણ થાય છે અને પાણીના બોર અને પાણીની મોટર માટે એમને તાલુકાથી આગળ ન વધવું પડે એવું સુંદર આયોજન રાજ્યની સરકારે કર્યું છે.
સપનાના ઘર માટે દરેકને ઈચ્છા હોય છે. જો કે સિક્કાની બીજી બાજુ એ છે કે કેટલાક મકાનો તૈયાર છે પણ તેમાં રહેવા કોઈ જતું નથી. ભરૂચના જેબી મોદી બાગ નજીક પાંચસોથી વધુ સરકારી આવાસ તૈયાર છે, પણ તેમાં કોઈ રહેવા માટે તૈયાર નથી. દાયકા ઉપરાંત તૈયાર પડેલા આવાસ લાભાર્થીઓને ફાળવવામાં આવ્યા છે. સંપૂર્ણ પેમેન્ટ ન થવાથી અને અન્ય ટેકનિકલ કારણોસર લાભાર્થીઓએ પઝેશન લીધું નથી. આજે સ્થિતિ એ છે કે લાખોના ખર્ચે તૈયાર સરકારી આવાસ જર્જરિત બન્યા છે. તેમજ રખરખાવના અભાવે ઘણા મકાનો તો હવે રહેવા લાયક પણ રહ્યા નથી. સ્થિતિ એવી છે કે તૈયાર મકાનો ઊભા છે, પરંતુ તેમાં ગંદકીના ઢગલા છે. તો વળી જે મકાનોમાં લાભાર્થીઓ રહે છે તે પણ પાણી ટપકવાની અને ગંદકીની સમસ્યા છે. આ મામલે ભરૂચ પાલિકાના શાસક અને વિપક્ષ બંને મૌન ધારણ કરી બેઠા છે. પાલિકાના શાસકો સરકારી આવાસની દુર્દશા બાબતે કંઈ કહેવા તૈયાર નથી, તો congress નિવેદન આપવાનું ટાળી રહી છે. હવે આ સ્થિતિમાં સરકારી યોજના ખંડેર બનશે કે લાભાર્થી સુધી લાભ પહોંચશે તે જોવું રહ્યું.
बरसात में उधर दुख रहता है, हर घर में पानी गिरता है। हर दफे फोटो लेके जाते हैं, वोट लेके जाते, कोई पीने का पानी भरता नहीं है, आता नहीं है इधर नल कोई। मैं बेचाती पानी लावे हम, और चार महीना मुसीबत है, गंदगी चारों तरफ इतनी ना, साढ़े आठ आठ चार चार दिन बंद हो जाए।
મેં ચોથા માળે રહું છું. પાંચ વર્ષથી મારા ઘરમાં પાણી નહીં આવે તો મારી બેનના ઘેર રહું નીચે. ને આ ચોથું માળનું ઘર એમ જ પડ્યું ને પાણી બી ઢાબા પરથી ઘર, બધાના ઘેરે ઘરમાં પાણી ગળે છે.
हाँ, બધાને ઘેરે ગળે પાણી.
હવે આ ઘર કોઈ કામનું નથી. હવે લોનના હપ્તા કેવી રીતના ભરીએ અમે?
અરે.
छह सौ जितने घर है पर उसमें रहता परिवार सौ घर में रहते, बाकी सब कोई रहता नहीं इधर। गंदगी में गंदगी बहुत है, घर में पानी गिरता है, कैसे रहेंगे इधर?
कितने सालों तक ये तकलीफ?
इधर कितने साल तक तकलीफ है, आठ साल तो हो गए हमको तकलीफ है। हमारे झोपड़े अच्छे थे, इससे झोपड़े हमारे हमारे पीछे दे दो हमको, झोपड़पट्टी थी ना वो अच्छी थी हमारे लिए।
જે રીતે લાભાર્થીઓ અત્યારે સર્વે થયું અને લાભાર્થીઓ આવાસ યોજના માટે લાઈનોમાં ઉભા રહેલા છે, તે રીતે ભરૂચમાં એક ઉલટી પરિસ્થિતિ ચાલી રહેલી છે. અહીં જે આવાસ યોજનાઓ છે એ આવાસ યોજનાઓ ખાલી ખમ પડી રહી છે. અહીં પ્રાથમિક જે સુવિધાઓ છે એનો અભાવ જણાઈ રહ્યો છે. અહીં પાંચસો આડત્રીસ થી ચાલીસ જેટલા ઘરો મકાનો ખાલી થયા છે, ખાલી જ રહેલા છે અને સો જેટલા જ પરિવારો અહીં રહે છે. શું કારણ હોઈ શકે? અહીં અત્યારે તંત્ર તરફથી કોઈ સુવિધાઓ ઉપલબ્ધ થતી નથી, આના કારણે આવાસો ખાલી દેખાઈ રહેલા છે. ચારે તરફ ગંદકી અને જે પ્રાથમિક સુવિધા છે તેનો અભાવ થઈ રહેલો છે. આપ જોઈ રહ્યા છો કે ચારે તરફ જે આવાસ જે અહીં છે તે સારી પરિસ્થિતિ છે, પરંતુ એની સાફ સફાઈ કે કોઈ કદર થઈ નથી. અહીં પાણીની સુવિધાઓ અને ઇલેક્ટ્રિસિટીની સુવિધાઓ થોડી અછતમાં રહી છે. આ જ રીતે અહીં જો પ્રાથમિક સુવિધાઓનો અભાવ પૂર્ણ રીતે કરી શકાય તો આવાસ યોજનાઓ ફરીથી ધમધકી ઉઠે એવી પરિસ્થિતિ છે. હું ભાવિન પટેલ, news eighteen Gujarati, Bharuch.
વડોદરામાં તલવારથી યુવકને કેક કાપવી ભારે પડી ગઈ છે. પોલીસે યુવકને કાયદાનો પાઠ ભણાવ્યો છે. તલવારથી કેક કાપતો વિડીયો વાયરલ થયો છે. પોલીસે ક્રિસ મુલાણીની ધરપકડ કરી છે. આ યુવક દ્વારા તલવાર વડે કેક કાપવામાં આવી હતી અને તે અંગેનો વિડીયો બનાવવામાં આવ્યો હતો. ટ્રેન્ડમાં રહેવાના ચક્કરમાં આ પ્રકારનો વિડીયો શૂટ કરવામાં આવ્યો હતો. પોતાના બર્થડેના દિવસે આ કેક કાપવામાં આવી અને તલવારથી કેક કાપી. હવે પોલીસ દ્વારા આ યુવકને પાઠ ભણાવવામાં આવ્યો છે. મહેસાણા શોભાસણમાં લગ્નના વરઘોડામાં ડખો થયો છે. લગ્નના વરઘોડામાં અન્ય લોકો નાચતા બહાર કાઢતા બબાલ સર્જાઈ હતી અને કૌટુંબિક કાકાએ અન્ય ગ્રામજનોને વરઘોડામાંથી બહાર કાઢ્યા હતા. વરઘોડામાં નાચતા અટકાવનાર કૌટુંબિક કાકા ઉપર ટોળાએ હુમલો કર્યો. હથિયારો સાથે અગિયાર લોકોના ટોળાએ હુમલો કર્યો હતો. કૌટુંબિક કાકાને હથિયારથી આડેધડ માર મારવામાં આવ્યો હતો અને હુમલા બાદ ટોળાએ છૂટા પથ્થરો પણ માર્યા હતા. પથ્થરમારામાં એક મહિલા સહિત કુલ ચાર ઘાયલ થયા, તો હુમલા કેસમાં એક મહિલા સહિત કુલ અગિયાર સામે ગુનો નોંધવામાં આવ્યો છે. મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. ગઢડા પાલિકાના દંડક પર હુમલો કરવાનો મામલો સામે આવ્યો છે. ત્રણથી ચાર લોકોએ રમેશ રાઠોડ પર હુમલો કર્યો. હુમલામાં હાથ અને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. સારવાર માટે bhavnagar ખસેડવામાં આવ્યા છે. જૂની અદાવતમાં હુમલો કર્યો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે.
ના ચાવડાનો છોકરો કરીને છે. હવે એ હાલવા ગયો તો એટલે એને સીધો રિવરફ્રન્ટ ઉપર ઓલી જે ડિવાઈડર છે ઉપર બેઠા હતા. આવીને સીધા આવેલા તો પાઇપ પગ ઉપર પાઇપ થયો એટલે એક પગ ભાંગી ગયો હતો. પછી બીજા બે છોકરા છે, ત્રણ થી ચાર વ્યક્તિ હતા અજાણ્યા. એક છોકરાને તો ઓળખું છું, કના ચાવડાને.
આણંદમાં અસામાજિક તત્વો સામે કાયદાનો સકંજો કસાયો છે. જિલ્લા પોલીસે ઓગણચાલીસ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે અને કાર્યવાહી હાથ ધરી છે. પ્રોહિબિશનના ગુનાના દસ આરોપી, જુગાર ધારાના બે, શરીર સંબંધિત ગુનાના પંદર, મિલકત સંબંધિત ગુનાના એક અને પશુ સંરક્ષણ કાયદાના અગિયાર આરોપીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. ખંભાતમાં એક આરોપીનું ગેરકાયદેસર વીજ જોડાણ કાપવામાં આવ્યું છે, જ્યારે અન્ય એક આરોપીનું ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. આણંદ પોલીસની કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. વડોદરામાં પાડોશીઓ વચ્ચે થયેલ બબાલનો મામલો સામે આવ્યો છે. ખાળકુવામાં માટે પાડોશી વચ્ચે થયેલ ઝઘડામાં યુવકની હત્યા કરવામાં આવી. પોલીસે હત્યાનો ગુનો નોંધી મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી છે. હત્યારા પાડોશી પ્રવીણભાઈ પંચાલ, શીતલ પંચાલ અને રમેશભાઈ સિખલીગરની ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પાડોશી તેમજ મૃતક યુવક વચ્ચે ખાળકુવા માટે ઝઘડો થયો હતો, જેમાં મૃતક યુવક પિયુષ રાઠોડને પાડોશી પ્રવીણ પંચાલ અને તેની પત્ની તેમજ બનેવી દ્વારા ગરદા પાટુનો માર મારવામાં આવ્યો હતો, જેના કારણે તેનું મોત નીપજ્યું હતું. વાપીના કરમબેલા નેશનલ હાઈવે પરથી રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનું ડ્રગ્સ ઝડપાયું અને સ્ટેટ મોનિટરિંગ સેલે valsad અને મહારાષ્ટ્રની સરહદ નજીકથી એમડી ડ્રગ્સ સાથે બે વિદેશીઓની ધરપકડ કરી છે. વલવાડા બ્રિજ નીચે બે વિદેશીઓને શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. તપાસમાં તેમની પાસેથી એક પોઈન્ટ છવ્વીસ કરોડની કિંમતનું બસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. મૂળ નાઇજીરિયાના આ બંનેની ધરપકડ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસના મતે તેઓ મુંબઈથી લઈને અને વલસાડના ભિલાડ નજીક ડિલિવરી કરવા આવ્યા હતા. મુંબઈથી તેઓએ એક કાર ભાડે કરી હતી અને ભાડે કરેલી કારમાં જ તેઓ ભિલાડ નજીક પહોંચ્યા હતા. મુંબઈથી ડ્રગ્સ મોકલનાર મુંબઈના ચાચુ નામના શખ્સ તેમજ મંગાવનાર વાપીના અજાણ્યા શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. વડોદરામાં નશાકારક ટેબ્લેટનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ત્રણ પોઈન્ટ સિત્તેર લાખની નશાકારક ગોળી મળી આવી. ખટંબા ગોડાઉન વાઘોડિયામાં તપાસ કરવામાં આવી અને ઘર અને મેડિકલ સ્ટોરમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. વિપુલ રાજપૂત, કેયુર રાજપૂત સામે ફરિયાદ નોંધાઈ છે. વડોદરામાં એમએસ યુનિવર્સિટીની વધુ એક બેદરકારી સામે આવી છે. સિત્તેર વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવ્યા છે. ઇન્ટરનલ પરીક્ષા આપી છતાં ગેરહાજર દર્શાવ્યા. પરિણામમાં ગેરહાજર દર્શાવતા વિદ્યાર્થીઓ અટવાઈ ગયા તો પરિણામમાં છબરડાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
શિક્ષણ વિભાગે ખેલ સહાયકોની વયમર્યાદામાં વધારો કર્યો છે. અગાઉ આડત્રીસની વયમર્યાદા વધારીને હવે ચાલીસ કરી દેવામાં આવી છે. તો શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાનું આ નિવેદન સામે આવ્યું છે. વયમર્યાદા વધારવાથી નોકરીથી વંચિતોને લાભ થશે તે પ્રકારની વાત કરવામાં આવી છે.
ઘણા સમયથી આ એક પ્રશ્ન હતો અને ખેલ સહાયકો વારાઘડીએ ભરતી કરવાના ન હોય એ હેતુસર આડત્રીસ ઉંમર વર્ષથી ચાલીસ વર્ષ કરવામાં આવ્યું, જેથી કરીને બે વર્ષ પણ વધુ હોય તો એમને કઈ જગ્યાએ પર તક મળે. તો આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આ નિર્ણય લેવા બદલ શિક્ષણ વિભાગની અંદર આવા વંચિત ઉમેદવારોને ભવિષ્યમાં જ્યારે જરૂર પડે ત્યારે બે વર્ષની વયમર્યાદા વધારવાથી એમને ફાયદો થશે.
વડોદરામાં હિટ એન્ડ રનનો મામલો સામે આવ્યો અને રક્ષિતને મકાન ભાડે આપનાર સામે હવે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મકાન માલિકની પોલીસે અટકાયત કરી છે. ગાયત્રી એપાર્ટમેન્ટમાં ભાડે રહેતો હતો આ રક્ષિત અને ભાડુઆત અંગેની પોલીસને જાણ નહોતી કરવામાં આવી. હવે મકાન માલિકની પણ અટકાયત કરી દેવામાં આવી છે. ડાંગના સાપુતારા ખાતે અકસ્માતની ઘટના બની. ફોટોગ્રાફી કરતા યુવકની બાઇક ખીણમાં ખાબકી હોવાની ઘટના બની. ટેબલ પોઈન્ટ પર અકસ્માત સર્જાયો હતો. બાઇક ખીણમાં ખાબકતા યુવકનું મોત નીપજ્યું. બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો હતો. બોટાદના બરવાળા હાઈવે પર અકસ્માતની ઘટના બની અને ટેમ્પો અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો. ટેમ્પોમાં સવાર એકનું મોત નીપજ્યું, ત્રણ મહિલા ઇજાગ્રસ્ત થઈ. અકસ્માત સર્જી ઇકો કાર ચાલક ફરાર થયો. ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો બોટાદમાં અકસ્માતની ઘટના સર્જાઈ છે. ઇકો કાર ચાલક દ્વારા ટક્કર મારવામાં આવી છે, તો ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે અને સમાચારો પર નજર કરીએ તો બનાસકાંઠાના વડગામના અહમદપુરા ગામે ઘઉંના ખેતરમાં આગ ભભૂકી ઉઠી હતી. ખેતરમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ લાગી અને આગને કારણે દોઢ વીઘા જમીનમાં તૈયાર થયેલો ઘઉંનો પાક બળીને ખાખ થઈ ગયો. ઘટનાને પગલે ખેડૂતને માથે આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. સદનસીબે મોટી જાનહાનિ ટળી છે.
ગીર સોમનાથ જિલ્લાના પ્રાસલી માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેરની ખરીદીને લઈ ખેડૂતોની મુશ્કેલી વધી છે. ટેકાના ભાવે ખરીદેલી તુવેર રિજેક્ટ કરાતા ખેડૂતોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ખેડૂતોનો આરોપ છે કે આઠ દિવસ પહેલા તુવેરનું વેચાણ કર્યું હતું, તુવેર ગોડાઉનમાં પણ પહોંચી ગઈ હતી. હવે આઠ દિવસ બાદ તુવેર રિજેક્ટ કરી પરત કરવામાં આવી રહી છે. તુવેરનું વેચાણ કરી તેને ડમ્પ કરી દીધા બાદ તેને રિટર્ન કરાતા ખેડૂતોને બમણી મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ તરફ ગુજકો માસોલના પ્રતિનિધિનું કહેવું છે કે તુવેર પેરામીટરમાં ન આવતી હોવાથી રિજેક્ટ કરવામાં આવી છે.
અત્યારે મને એમ કીધું છે કે તમારી તુવેર રિજેક્ટ થઈ છે, એટલે અત્યારે અમે ભરવા આવ્યા છે. બે ટ્રેક્ટર તુવેર લઈને આવ્યા હતા અને બે ટ્રેક્ટર રિજેક્ટ કર્યા છે.
પછી અહીંયા લઈ આવ્યા તો એ ચાર ટકા ડેમેજ કાઢ્યું. હવે ચાર ટકા ડેમેજ તો અત્યારે જે બારદાન જે ભરેલા છે એ લોકોના ચેક કરેલા, એ તમે બે દાર બધા ખેડૂતની એવી ગણતરી માંગણી છે કે બે બારદાન ખોલી અને તમે ચેક કરો, એ તુરદારનો ચેક કરો અને અમારી તુરદાર અત્યારે જે લઈ આવ્યા એ તુરદાર તમે ચેક કરો.
પેરામીટર પ્રમાણે લેતા નથી, અહીંયાથી રિજેક્ટ થાય છે, એટલે આપણે પેરામીટરમાં આવે એ પ્રમાણે જ જોખીએ છીએ. પેરામીટરની ઉપર આવે એ રિજેક્ટ થાય છે.
શું કારણ શું?
ગોડાઉનમાં રિજેક્ટ થાય છે તો ફરીથી અહીંયા આવે છે તો આપણે પાછા એ ખેડૂતોને સોંપી દઈએ છીએ. રિજેક્ટ થઈને સાફ કરીને લાવવાની પાછી.
કે અમુક વેપારીઓનો માલ ડેમેજ હોવા છતાં પણ જોખી લેવામાં આવે છે, જ્યારે સામાન્ય ખેડૂતોના માલને જોખવામાં આવતો નથી. વધુમાં એક ચોંકાવનારી ઘટના એ જાણવા મળી છે કે આઠ દિવસ પહેલાં અમુક ખેડૂતોના માલ જોખાઈ ગયા, એમને બારકોટ લાગી ગયા અને આજે આઠ દિવસ પછી એમના માલને રિજેક્ટ કરવામાં આવ્યો છે.
તાપીના સોનગઢથી હિંદલાથી ઉમરદાને જોડતો રસ્તો છેલ્લા ત્રણ વર્ષથી બિસ્માર હોવાથી સ્થાનિકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. ઉબડખાબડ રસ્તાના કારણે વાહન ચાલકોમાં પણ અકસ્માતનો ભય ફેલાયો છે. સોનગઢથી હિંદલાથી જંગલમાંથી પસાર થતા રસ્તો વ્યાર તરફ જઈ રહ્યો છે અને અહીંના ખેડૂતો શાકભાજી વેચવા વ્યારા જવા માટે આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ રસ્તા પર મસમોટા ખાડા હોવાથી તેમને હાલાકી વેઠવી પડી રહી છે. વર્ષ બે હજાર સત્તર અઢારમાં રસ્તો બનાવવામાં આવ્યો હતો અને તેના થોડા વર્ષની અંદર જ રસ્તો ખરાબ થઈ ગયો, તો આજ દિવસ સુધી આ રસ્તાની ક્યારેય મરામત કરવામાં આવી નથી.
અમને રસ્તાનો પ્રોબ્લેમ છે, રસ્તો ખરાબ છે. હિંદલાથી ધનમૌલી સુધી પાંચ છ કિલોમીટરનો રસ્તો છે. અમારે વ્યારા માર્કેટમાં ભીંડા લઈ જવાનું આ રસ્તો અમને સારું પડે સીધું, ને આ ખરાબ હોવાથી અમને સોનગઢ બાજુથી ફરીને જવું પડે.
અહીંથી ઇંદલાથી જવા માટે, વ્યારા જવા માટે રસ્તો બહુ ખરાબ છે. રસ્તો આ લોકોને બહુ તકલીફ પડતું છે આ રસ્તા માટે. તો રસ્તો થઈ જાય તો સારો. અહીંથી બધા શાકભાજી લઈ જવાવાળા છે, ભીંડાવાળા છે, મકાઈવાળા છે, ડાંગરવાળા, બધા ખેડૂતને એટલી તકલીફ બહુ પડે છે.
જાફરાબાદના વઢેરા ગામે મોડી રાત્રે એક સિંહણ કૂવામાં પડી અને વઢેરા ગામની પાંત્રીસ ફૂટ ઊંડી વાવમાં સિંહણ ખાબકી હોવાની ઘટના બની. જાફરાબાદ વન વિભાગ દ્વારા સ્થળ પર પહોંચી સિંહણનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. વન વિભાગ દ્વારા દોરડા બાંધી ખાટલો કૂવામાં ઉતારી દીધો અને સિંહણ ખાટલા પર બેસી ગઈ. સાઈડ શટરવાળું પાંજરું કૂવામાં ઉતારતા સિંહણ પાંજરામાં આવી. વન વિભાગ દ્વારા સિંહણને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવી.
ગોધરાના ચંચોપા ગામમાં દીપડો પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. તાજેતરમાં દીપડાએ ધોળા દિવસે રહેણાંક વિસ્તાર નજીક એક યુવક પર હુમલો કરી સામાન્ય ઈજાઓ પહોંચાડી હતી. દીપડા દ્વારા કરાયેલ હુમલાની ઘટનાને લઈ રહીશોમાં ભય ફેલાયો હતો. જોકે વન વિભાગ, નેચર હેલ્થ ફાઉન્ડેશન અને ડિઝાસ્ટર ટીમે દીપડાને પાંજરે પૂરવા રેસ્ક્યુ હાથ ધર્યું હતું. ત્યારે આખરે મોડી રાત્રે દીપડાને પાંજરે પૂરવામાં વન વિભાગને સફળતા મળી. હાઈવેના નાળામાં છુપાઈ રહેલો દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. મહેસાણાના વિજાપુર ખાતે હિતરક્ષક સમિતિ દ્વારા રેલી યોજવામાં આવી. નગરપાલિકાથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી આવેદનપત્ર આપ્યું. ગોવિંદપુરા જૂથ પંચાયત વિસ્તારને નગરપાલિકામાં જોડવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. ગોવિંદપુરા જૂથ પંચાયતને વિજાપુર નગરપાલિકામાં જોડવા હિતરક્ષક સમિતિએ માંગ કરી છે. થોડા સમય પહેલા જ ગોવિંદપુરા ગ્રામ પંચાયતને અલગ નગરપાલિકાનો દરજ્જો આપવા રજૂઆત કરવામાં આવી હતી, જેના વિરોધમાં હિતરક્ષક દ્વારા રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું.
બજેટ બહાર પાડીને સોસાયટી વિસ્તારના જે સોસાયટીઓ અને નવા સર્વેને ઉમેર્યા છે એને અમારે મંજૂર રાખવા માટે આજે અમે વિજાપુર બંધનું એક એલાન આવ્યું છે કે વિજાપુર સમિતિ હિત સમિતિની રક્ષા રચના કરીને, અને બંધ બી સફળ રહ્યું છે અને એક સફળ રેલી કાઢી છે. અને અમારી એક ભાવના છે કે બે નગરપાલિકા કોઈ દિવસ ન હોઈ શકે, એક નગરપાલિકા થાય, કમથી બમા આવે અને વિકાસ થાય.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.